રાજ્યપાલ અને જૂનાગઢ કૃષિ વિશ્વવિદ્યાલયના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં કૃષિ ક્ષેત્રની વિવિધ વિદ્યાશાખામાં સડસઠ ગોલ્ડ મેડલ સાથે પાંચસો અઠ્યાસી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ અવસરે રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે વર્ચ્યુઅલી હાજર રહી પ્રાસંગિક સંબોધન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સરદાર પટેલ સભાગૃહ ખાતે યોજાયેલ આ દીક્ષાંત સમારંભમાં શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ ગુણાંક મેળવનાર શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને કુલ અડસઠ ગોલ્ડ મેડલ તથા એક કેશ પ્રાઇઝ આપવામાં આવ્યા હતા. તેમજ કૃષિ, બાગાયત, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી તથા એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખાના સ્નાતક તેમજ અનુસ્નાતક કક્ષાના કુલ પાંચસો અઠ્યાસી વિદ્યાર્થીઓને રાજ્યપાલશ્રીના હસ્તે પદવીઓ એનાયત કરવામાં આવી હતી.
મારું નામ ધડુક ધ્રુવી છે. હું અત્યારે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં માસ્ટર્સ કરું છું વેજીટેબલ સાયન્સમાં અને મને અત્યારે ઓલેરીકલ્ચર, ફ્લોરિકલ્ચર અને હાઈએસ્ટ ઓજીપીએના મેડલ મળેલા છે અને હું આગળ હા.
અરે બેના બેના સોરી સોરી, પહેલેથી પાછું લઈ લે.
મારું નામ ધડુક ધ્રુવી છે. હું એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં વેજીટેબલ સાયન્સમાં માસ્ટર્સ કરું છું અને મને અત્યારે હાઈએસ્ટ ઓજીપીએ, ઓલેરીકલ્ચર અને ફ્લોરિકલ્ચરનો મેડલ મળેલા છે અને હું હજી પીએચડી સુધી ભણવા માગું છું અને પછી જે આપણા ચાન્સલર સરે જે કીધું છે પ્રાકૃતિક ખેતી, એના પર થોડુંક ધ્યાન દઈશ.
એ પીએચડી તમે કયા સબ્જેક્ટમાં સ્પેશિયલાઇઝેશન કરશો?
વેજીટેબલ સાયન્સમાં.
है। मुझे जूनागढ़ एग्रीकल्चर यूनिवर्सिटी से पढ़ने का मौका मिला, इसके लिए मैं बहुत ही खुशगुजार हूँ और मैं आगे यही इच्छा करता हूँ कि आगे मुझे और सफलताएं मिलें और आगे बहुत आगे बढ़ूँ।
आगे का क्या प्लान है फ्यूचर में?
मैं आगे फ्यूचर में अभी अपना एंटरप्रेन्योरशिप का प्लान चल रहा है मेरा और बाकी फर्दर स्टडी में मैं एम बी ए का प्लान कर रहा हूँ।
किस क्षेत्र में आगे बढ़ेंगे?
फाइनेंस।
फाइनेंस। तो आपने एग्री किया और फाइनेंस में आगे बढ़ने का मतलब?
But I want to go in the agriculture sector. बहुत कंपनीज हैं जो कि फाइनेंस में, एग्रीकल्चर में भी काम कर रही हैं, उसमें जाना चाहता हूँ।
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.